હેલો મિત્રો, અત્યારે બપોરના વાગી ગયા છે 3 અને અમે વાડીએ આવી ગયા છીએ, દવા છાંટે છે. અને બીજું કે સર્વે મિત્રોને કાલે, એટલે આજે વિડીયો ઉતરે છે એટલે કાલે આવશે, સર્વે મિત્રોને અષાઢી બીજની સર્વે મિત્રોને શુભકામના. જોઈ લો. અને માંડવી અષાઢી બીજે જો સરસ મજાની ઉગી ગઈ છે અને બતાવું, જોઈ લો. અને હવે અહીં સેલો પંપ છાંટે છે, તો ખડ અને ઘઉં ભરવાની જો છાંટે, બરોબર. અને મેં અત્યારે ઝાડવા વાવ્યા છે, ઝાડવા વાવ્યા છે. 15 ઝાડવા લેવો હતો નર્સરીમાંથી, એ હું પછી બતાવે તમને, છોટી જાય પછી. આ ઘઉંનો ડૂસો ભરી જવાનો છે. આમાં દાણા સોયપા લાગે. આખે આખું ડુંડું ઉગી ગયું છે બાજરાનું, આખે આખું ડુંડું. આ માંડવી. શેઢો બારી નાખશે, બોલો, શેઢો સાઈડે જાય છે. હેલો મિત્રો, જો અમે દહકોહી આવી ગયા છીએ દવા છાંટવા ખેતરમાં, કોરા ખેતરમાં. હમણાં હું તમને બતાવું. દવાનો પંપ ભરાઈ ગયો છે. હાવ નિરાંતે છાંટ્યું જો અર્જુનભાઈ, ખાસ ધ્યાન રાખવાનું, માંડવીને કાંઈ થાય નહીં. અને આ ઓરવેલી 39 નંબર, હમણાં જો વિડીયો ઉતારી ગયો તો એ આવી થઈ ગઈ, હમણાં અડી જશે આ ઓરવેલી 39 નંબર. જોઈ લો. અહીંયા બાળકો રમે છે, જોઈ લો. આમ તો દાંત કાઢે, જોયું ને? દાંત કાઢે, જોઈ લો. એમપી વાળા છે, કેવું રૂપારું છે બાળક, ભલે ને એમપીનું હોય તો. હે જો ફુવારો ચાલુ કરવામાં એ વાવે છે મિત્રો, માંડવી વાવે છે, જોઈ લો. જોઈ લો.
ભાવેશની માંડવી. આ ધોકો હોતેર આવે હેલા તારે. તને કહું, ઉગશે નહીં અમારી, ફસકી જાય છે. ખોટો નથી છો. બે રાત વહી ગઈ. તો વરસાદ શું નડ્યો? અમારી વાડીમાં મોરલો મિત્રો જો જાય. આખો છે બહુ. વાયગા છે 6:30. મોર વારા ટપી જા, નીકળી ગયો વારાથી નીચેથી વયો ગયો ને. અને અમે બેઠા છીએ જો અહીંયા વાડીએ માંડવી જો. હવે અમે ઘરે જવા દઈએ. બીજું હું મોરલાનો વીડિયો ઉતાર્યો. ટોરે બધું બંધાઈ ગયું છે અંદર.